ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખેતીનું જે મહાજગત કહેવાય, જેને અત્યારની સિચ્યુએશનમાં ખેતીમાં કોઈ પહોંચે એવું નથી, એવી જગ્યાએ પણ જીરું બગડી ગયું છે. જોઈ લો આ જીરાની કન્ડિશન. આ લોકો, આ ખેડૂએ 2 દિવસ પહેલાં અહીંથી નીકળ્યો હતો. જો અહીંયા એ લોકો જીરું પાડી અને મગફળી વાવી દીધી છે. આ જીરાની કન્ડિશન જુઓ. જે સુરેન્દ્રનગર જિલ્લો નહીં, ગુજરાત નહીં, પણ મારું તો એવું માનવું છે ઓલ ઓલ ઇન્ડિયામાં આ ગામને કોઈ ખેતીમાં પહોંચે એવું નથી. એવા ગામમાં, જે ગામ પર કોંઢેશ્વર દાદા, જે દેવોના દેવ મહાદેવની કૃપા છે, એ ગામમાં, કોંઢ ગામમાં આપણે આવી ગયા છે. જુઓ, જીરાનો બગાડ તો અહીંયા થઈ ગયો છે, સુકારો ફૂલ. આ ગામની ખેતીને અત્યારે આપણા એરિયામાં, અમારા એરિયામાં કોઈ પહોંચે એવું નથી. અમારે એરિયા નહીં, પણ હું તો એવું કહું છું, ગુજરાત આખામાં કોંઢ ગામની ખેતીને કોઈ પહોંચે એવું નથી. બધા ખેડૂત ફૂલ કેપેબલ ને બધી રીતે પહોંચતાવાળા, પણ છતાં આને રોકી શક્યા નથી બગાડને. જો આ લોકો આમાં મગફળી હતી અને આ ગામની અંદર મગફળી 30થી કરીને 40 મણ સુધીના હરેક ખેડૂતને આવ્યા છે વીઘા. જોઈ લો, અહીંયા હતું જીરું. આ જીરું પરમ દિવસે અહીંયા 2 દિવસ પહેલાં ટ્રેક્ટર ચાલુ, જીરું પાડીને આ લોકો અહીં અંદર ઉનાળુ મગફળીનું વાવેતર કરી દીધું. જો આ મગફળીના દાણા પડ્યા, જો આ મગફળીનો દાણો છે આ રહ્યો. તો મગફળી વાવી દીધી છે, જીરું પાડી દીધું છે. જો આ સિચ્યુએશન છે. લાગે સુકારો, સુકારા સિવાય કોઈ વસ્તુ નહીં. આ ગામની ખેતીમાં કોઈ પહોંચે નથી. આ ગામમાં ઓરસ ઓરસ 10-10 કિલોમીટર સુધીની આ ગામની સીમ છે. અને આ ગામની એક ખાસ ખાસિયત છે કે બધા ખેડૂત કેપેબલ, કોઈને વાંધો નહીં, બધાને દાદા શંકર ભગવાનની દયા છે, કોઈને વાંધો નહીં. જુઓ, ફાલે આવી ગયો, માલ બેસી ગયો, કમ્પ્લીટ થઈ ગયો, પણ તોય છોડતો જાય જ છે. આ ગામની એક ખાસિયત છે કે આ ગામના લોકો જ્યાં માલ લેવા જાય ને ત્યાં બજાર ઊંચકી જાય. અને આ લોકોનો જ્યારે ખેતીનો માલ બજારમાં આવે ત્યારે ગમે એવી બજાર હોય ને તો એને બેસી જ જવું પડે, એટલું મબલક પાક પાકે છે આ ગામમાં. બરોબર, મગફળી કયો તો એટલી, કપાસ, જીરા, ઘઉં, ગમે ને ચણા. આ સાલ તો આ ગામનું મેન મુખ્ય ખેતી છે આ લોકોનો મગફળી, જીરા, ચણા, આ ત્રણ વસ્તુ તો આ સાલ વધારે છે. અને અમુક તુવેરે વાઈ આ વખતે. પણ જુઓ આમાં શું લઈ લે તમે, ગમે એટલો ખર્ચો કરો, ભગવાનને લેવા જ નથી દેવું, શું કરવું બોલ. જ્યાં જો આખે આખું ખેતર સાફ છે, કોઈ જગ્યાએ એવું નથી કે અને આ ગામવાળા ખર્ચો કરી જાણે ને નીપજે મોલ પાણીએ લઈ જાણે છે.
પણ આ લોકોને કાબૂમાં રહ્યું નથી. જુઓ, આ પટ્ટો હતો 15 વીઘાનો, વરસ ચોરસ બધે બગડી ગયો. આ લોકો સામે અહીંયા ખેડી 2 દિવસ પહેલાં ટ્રેક્ટર ચલાવી ઊભું જીરું હાંકી અને અંદર એ લોકોએ મગફળીનું વાવેતર કરી દીધું છે. જો આ જ કન્ડિશન છે. તો આ વખતે સરકાર કહેશે કે આટલું વાવેતર આટલું, પણ સરકારના આંકડા ખોટા જ પડવાના છે. જુઓ, આ સિચ્યુએશન છે જીરાની. અને આ ગામમાં હમણાં આપણે ખેડૂત ભેગા થયા હતા, એ કહેતા હતા 50થી 60% બગાડ છે. ગઈ સાલનો 25થી 30% જ વાવેતર છે કોંઢ ગામમાં. ઓરસ ચોરસ 10-10 કિલોમીટર સુધી આ લોકોનો સીમાડો છે અને આ સાલ ગઈ સાલનું 25થી 30% જ વાવેતર છે. જો, અને મેં કીધું ને કે આ ગામવાળા નીપજ પુષ્કળ લે છે એમ, ખર્ચાય કરે છે અને જમીને સારી. ને આ લોકોનું મોટું બેનિફિટ શું છે કે આ લોકોને અહીંયા નર્મદાની કેનાલ આવી ગઈ છે, એટલે કેનાલથી આ લોકોને સારું છે એમ. જો આખા આખા પડામાં આપણે આંટો માર્યો, ક્યાંય કોઈ સાડો સોર નહીં, બધે બગાડ. આ સાલ વાવેતરે કમ છે અને એમાંય પાછું બગાડ. આ સાલ આ લોકોનું મુખ્ય ખેતી છે મગફળી, જીરું, ચણા અને ઘઉં. આ લોકો ઘઉં 40થી 50 મણનો વીઘો લેશે એ ગામમાં, કપાસ 25-30 મણીઓ, મગફળી 30થી 40 મણ, 30થી ઉપર ગમે, જીરા 8થી 10 મણના. આ જ પડામાં ગઈ સાલ આપણા ભાગીદાર ભેગો થયો હતો, એ કહેતો ગઈ સાલ આમાં 10 મણનો વીઘો આવ્યો હતો, આ સાલ કાંઈ લેવાનું છે નહીં. જો તુવેર છે, તુવેર 20-25 મણનો વીઘો, ટોટલ વસ્તુ હારે. કારણ કે આ લોકો ખર્ચામાં ક્યાંય પાછા રહેતા નથી. મેં હમણાં કેમ કીધું કે ખબર પડે કોંઢમાં માલ નીકળવાનું ચાલુ એટલે ગમે એ બજારોને તૂટવું જ પડે, કારણ કે આ લોકો પુષ્કળ પ્રમાણમાં મણિકા પેદાશ કરે છે અને બધા ખેડૂત કેપેબલ ને બધાને દેવનો દેવ મહાદેવ છે, અહીંયા બેઠા છે આ ગામમાં, એમના બધા હાથ અહીંના ખેડૂત ઉપર છે. એટલે આ લોકોને બધી મહેરબાની. આ લોકો આમે મનનાય મોટા છે, દિલના રાજા અહીંના ખેડૂત બધા એમ. એકવાર વાત થઈ ગઈ પછી તમારે ગમે એટલું આગુ પાછું થશે વાતમાં ફરે નહીં એ લોકો, એટલા મનના સાચાને ભગવાન અહીંયા જ આપે છે એમ. અને હું તો એવું કહું છું કે સુરેન્દ્રનગર જિલ્લાનું મારું ધાંગધ્રા તાલુકાનું કોંઢ ગામ છે, પણ આ ગામમાં હું તો કહું સુરેન્દ્રનગર નહીં પણ આમાં ગુજરાતમાં ફર્સ્ટ નંબર આ ગામનો આવે છે ખેતીમાં. જો જો બધું આવું થઈ ગયું હતું અને આ લોકોએ આ કાઢી અને આમાં મગફળીનું વાવેતર કરી નાખ્યું છે. જો આ બધી હોંવારી અત્યારે ઉનાળુ મગફળી વાવી દીધી છે, બાકી બધા તલ વાવશે. એટલે આ જોયું આપણે આંટો માર્યો ને અમારે ગઢ ગણાય આ રહ્યું એ ખેતીનું. અમારે કોંઢ ગામ છે ધાંગધ્રા તાલુકાનું ગઢ ગણાય એમ કે આ લોકોની ખેતીને અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં કોઈ પહોંચે કોઈ નથી. કોંઢ ગામને વરસ ચોરસ આ એક ગામમાંથી 5-6 ગામ અલગ બનેલા છે અને 10-10 કિલોમીટર કોઈ પણ સાઈડમાં તમે 10-10 કિલોમીટર સુધી આ લોકોનો સીમાડો છે ને બધે સારું એમ, બધી જમીનો સારી, પાણી મીઠા, અને લોકો ખર્ચાય કરી જાણે અને ભગવાન આપે છે આ લોકોને, કારણ કે આ લોકો મનના મોટા છે, એના દિલના સાચા છે કોંઢના ખેડૂતો બધા.
અને આ લોકો કોઈ પણ ધર્માદાનું કાર્ય હોય તો એમાંય પાછા રહેતા નથી. એટલે ભગવાનને આપવું જ પડે આ લોકોને એમ. બધી રીતે સાચા છે આ લોકો એમ. જો આ સિચ્યુએશન છે જીરાના બગાડની. એટલે આપણને એવું હતું કે આ લોકોનો ઝારો હશે માલ, પણ આપણે આજે અહીંયા આંટો મારવા અહીંયા કોંઢમાં, ધ્રાંગધ્રા તાલુકામાં, તો આ લોકોને અત્યારે હમણાં ખેડૂત આપણે એક રોડ ઉપર ભેગા થયા કહેતા હતા કે અમારે ગઈ સાલનું વાવેતર એ 60થી 70% કમ છે અને એમાંય 50-60%માં બગાડ. જો અમુક થઈ ગયા છે એ થઈ ગયા છે, છોડ અમુક બેસી ગયા છે, ફાલ માલ, પણ એમાં લઈ શું લેવાનું એમ. હવે 2-3 મણ 2 મણનો વીઘો આવે, પછી અમુક જગ્યામાં જ રહ્યું છે, બાકી બધું તો પાડી દીધું છે. એટલે હવે અમુક જગ્યામાં રહ્યું છે, બાકી કાંઈ રહ્યું નથી. તો આ તો આપણે કોંઢનો સીમાડો, આ કોંઢનું ગામ. અને આ મેં કીધું આ ગામની એક ખાસિયત ખાસ છે કે આ લોકો એટલો પુષ્કળ પ્રમાણમાં માલ પકવે છે. નાનામાં નાના ખેડૂત 500 વીઘાના, મોટામાં મોટા ખેડૂત 20-25 હજાર મણિકા 12 મહિનાના કરે આ લોકો. આવા ખેડૂત છે અહીંયા, બધા કેપેબલ, ભગવાનની મહેરબાની. પણ આને કોઈ પહોંચી ન કે આ સુકારો આવે છે ને, કે આ જો આને પહોંચાતું હોય ને તો આ લોકો આય કરી શકે છે, પણ આમાં નથી પહોંચી શકતા. લો ઊભું જીરું સુકાઈ ગયું. આ વખતે બધે આ પ્રશ્ન તો છે જ. જો અહીંયા 2 દિવસ પહેલાં ટ્રેક્ટર ચાલતું હતું, ટ્રેક્ટરથી મગફળી વાવી દીધી છે ને હવે છે ને લગભગ બધા અમુક ખેડૂત બધા આવી રીતે જ કરવા માંડી ગયા છે. અને પહેલાં આપણે 2 દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, એ હતો મોરબી તાલુકાના, એ લોકોએ પાડીને બાજરી વાવી દીધી, ના અહીંયા મગફળી વાવી દીધી, આના પાણી મીઠા છે આ લોકોને. તો આ સિચ્યુએશન છે વણજીરાની. જોઈએ ભાવ તો શું આવે શું નહીં. આજે તારીખ છે 1/2/2026. લો કોંઢ ગામ, ધ્રાંગધ્રા તાલુકા, સુરેન્દ્રનગર જિલ્લા, ગુજરાત. જો આ લોકોથી કાબૂમાં ન રહેતું હોય એટલે આપણને એટલી ખબર પડે કે આપણે લગભગ જેવા તેવા તો બધે ટૂંકા પડી, કારણ કે આ લોકો બધા એટલા આમ મગજવાળા અને આમ સમજદાર ખેડૂતો છે કે બને ત્યાં લગી બગડો ન દે. પણ આ વસ્તુમાં એ લોકો પણ ટૂંકા પડી ગયા છે આ બગાડમાં, સુકારામાં. હા, તો અમે તો એવું કહી શકીએ કે આર્યુને આ ગુજરાતનું હબ ગણાય, હબ ખેતીનું કોંઢ ગામ હબ ગણાય કે એમ. આ લોકો બધી રીતે નીપજ લે એમ, બધા કેપેબલ. આખે આખું ગામ 8-10 હજારની વસ્તીવાળું છે, પણ બધું સુખી ગામ એમ. જો તો આ તો આપણે ધ્રાંગધ્રા તાલુકાનો જીરુનો બગાડનો વિડીયો. જો ચાલો હવે રાખી. આ સાલ ભાવ ગમે રે પણ માલ નહીં આવે, એ 100%ની વસ્તુ છે. ગઈ સાલનો 20, 25થી 30% જ માલ આવશે સુરેન્દ્રનગર જિલ્લામાંથી, બાકી બીજી અલગ 25-30% માંડ માલ બજારમાં આવશે આ સાલ.
ન કે આ લોકોને શું છે કે વાતાવરણને આ લોકોને ઓછો ફેર પડે છે, કારણ કે આ વખતે વાતાવરણ સારા મોરા સારા મોરા રહ્યા છે અને આ રેતિયાર પડાશે એટલે આમ બગડવું ઓછું જોઈએ, પણ તોય બગાડ નહીં કે બસ ભગવાનને જે કરવું એ. હવે આ જીરાના ગાઢમાં પણ ગાબડા, અરે ખેતીના ગાઢમાં પણ ગાબડા પડી ગયા છે. ચાલો, તો આ તો જીરું હું સુધી હતું એ બધે પાડી, આ લીરો ખાલી રહ્યો છે, પણ આ હવે પાડી દેશે, અહીંયા મગફળી વાવી દીધી છે. ચાલો, હવે આપી વિડીયોને વિરામ.